સંસ્કારી અને કલાનગરી તરીકે પ્રખ્યાત વડોદરા નગરી એ ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની તરીકે પ્રસ્થાપિત છે અને એમાં પણ નવ દિવસ દરમિયાન યોજાતા ગરબા એ આ શહેરનું આભૂષણ છે એમ કહીએ તો પણ ખોટું નથી. ભારે ઝાકમઝોળ સાથે યોજાતા ગરબાની અંદર જેન્ઝી અંતર્ગત આવતા યુવાઓ એવી હરકતો કરી બેસે છે જેને પરિણામે તેઓ ખુદ ટીકાને પાત્ર બની રહ્યા છે. આવો જ એક વિડીયો યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાંથી વાયરલ થયો, જેમાં એક યુગલે રીલ બનાવવાની ઘેલછામાં અભદ્રતાની હદ પાર કરી નાખતા નેટીઝન્સ દ્વારા આ યુગલની ડિજિટલ ધોલાઈ પણ કરી. આ ઘટના બાદ એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેમાં એકબીજા પરત્વેનો પ્રેમ દેખાડવા માટે ગરબા ગ્રાઉન્ડનો દુરુપયોગ કરાઈ રહ્યો હોવાનું પણ ફલિત થઈ રહ્યું છે. વર્ષ દરમિયાન ભલે ઘરમાં સતત વાસણો ખખડતા રહે, પરંતુ ગરબા મેદાનમાં થોડી લાઇક્સ મેળવવા માટે આ યુગલો જે રીતે પોઝ આપી રહ્યા છે એ ખરેખર વખોડવા લાયક જ છે. ગરબા મેદાનમાં ઉપસ્થિત હજારો યુવાઓની હાજરીમાં કોણ શું કરે છે એની ઉપર નજર રાખવી એ લગભગ અશક્ય બની જાય છે અને આયોજકોને મોરલ પોલીસ બનવું પોસાય એમ નથી, જેનો દુરુપયોગ આ યુવાઓ કરી રહ્યા છે એવો પણ સૂર ઉઠ્યો છે. આધારભૂત માહિતી પ્રમાણે બીજો વિડીયો જે વાયરલ થયો છે એમાં પણ ચાર દિવાલોની અંદર થતી ક્રિયાને જાહેરમાં તેનું બીભત્સ પ્રદર્શન થઈ રહ્યું છે એ સમાજ માટે પણ ક્ષોભજનક સ્થિતિનું નિર્માણ કરે છે. ત્યારે ખરેખર તો સોશિયલ મીડિયા ઉપર રાતોરાત સ્ટાર બની જવા માટે જો આ ધંધો થતો હોય તો માનીને ચાલજો કે આ પોતાના પગ ઉપર કુહાડો મારવા જેવી સ્થિતિ ઊભી કરાઈ રહી છે, જેનું લાંબા ગાળે નુકસાન જ થતું હોય છે. વડોદરામાં Lakshmi Vilas Palace heritage garba, United Way of Baroda અને વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એમ ત્રણ ગરબામાં યુવાઓ ગરબે ઘૂમીને આનંદ મેળવે છે, ત્યારે આ જ યુવાઓ કલાના સાચા બ્રાન્ડ એમ્બેસેડર્સ બનીને શહેરનું નામ આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે ઝળહળતું રાખે અને મા જગદંબા ગરબા ગ્રાઉન્ડમાં આચાર અને વિચારમાં પણ શુદ્ધિ આપે એવી પ્રાર્થના છે. Bureau report, Nation Plus News, Vadodara.